અમદાવાદના રામોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ કહેવાતા વહીવટદારોના રાજમાં દેશી વિદેશી દારૂ તેમજ જુગારના અડ્ડાઓ બેફામપણે ચાલી રહ્યા છે, જેમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા શહેરમાં દારૂ જુગાર જેવી બદીઓને નાબૂદ કરવાની કડક સૂચનાઓ આપવામાં આવી હોવા છતાં રામોલ પોલીસ સ્ટેશનના પીઆઈની રહેમનજર હેઠળ તેમજ કહેવાતા વહીવટદારો મુકેશભાઈ ચૌધરી અને ઘનશ્યામભાઈ આહિરના રાજમાં વિસ્તારના તમામ બુટલેગરોને છૂટો દોર આપી દેવામાં આવ્યો છે, જેની અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાને કારણે અહીંના સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. રામોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ શહેર પોલીસ કમિશનર તેમજ પોલીસની ઉપરી એજન્સીઓને ગણકાર્યા વગર જ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ખુલ્લેઆમ પરમિશનો આપીને મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. સાથે જ દારૂ જુગારના વેપલાઓને ખુલ્લેઆમ પરમિશનો આપનાર પોલીસ અધિકારી અને કર્મચારીઓ વિરુદ્ધ પણ જો એસીબી તપાસ થાય તો મોટા પ્રમાણમાં બેનામી મિલકતો બહાર આવી શકે તેમ છે. ત્યારે અમારા અહેવાલ બાદ આ બાબતે કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું. અમદાવાદના ઇન્કમટેક્સ ચાર રસ્તા પાસે આવેલ કર્મચારી રાજ્ય વીમા નિગમ કચેરીમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ ડાયરેક્ટર લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયા હતા, જેમાં એક બિઝનેસમેનના કર્મચારીઓના વીમાની કપાત પેટે છેતાળીસ લાખની નોટિસ આપવામાં આવી હતી. જેથી આ વેપારીએ જરૂરી દસ્તાવેજો સાથે આસિસ્ટન્ટ ડાયરેક્ટર કમલકાંત મીણાને મળીને રજૂઆત કરી હતી. જેથી કમલકાંત મીણાએ મામલો પતાવવા ચાર લાખ રૂપિયાની લાંચ માગી હતી. ત્યારે ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે તેમની કચેરીમાં જ લાંચનું છટકું ગોઠવી કમલકાંત મીણાને રૂપિયા ત્રણ લાખની લાંચ લેતા રંગેહાથ ઝડપી લીધા હતા.